Vadodara શહેર વારસિયા પોલીસે ફરી એકવાર શ્રાવણીયો જુગાર ઝડપ્યો. શહેરના વારસિયા વિસ્તારના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એસ એમ વસાવા સાહેબને અને તેમના સ્ટાફને અંગત બાતમી દ્વારા બાતમી મળી હતી કે કિશનવાડી ઉડાના મકાનમાં બ્લોક નંબર બેતાલીસ, રૂમ નંબર ચોવીસમાં પાના પત્તાનો જુગાર રમે છે તેવી ચોક્કસ માહિતી મળતી હતી. બાતમીવાળી જગ્યાએ રેડ કરતા વારસિયા પોલીસ સ્ટેશન પોલીસે અગિયાર જુગારીયાઓને ઝડપી પાડ્યા. જુગારીઓ પાસેથી કુલ મુદ્દામાલ એક લાખ બે હજાર ચારસો ત્રીસ રૂપિયા અને અગિયાર જુગારીઓને ઝડપી પાડવામાં સફળતા મળી. પકડાયેલા આરોપી નામ ભોલુ કનૈયાલાલ વણઝારા, રાજુ નાથુ વણઝારા, પ્રવીણભાઈ ઉર્ફે પિન્ટુ વણઝારા, વિનોદ જવરસિંહ વણઝારા, જગદીશભાઈ ઉર્ફે જયેશ વણઝારા, વિનોદ પોપટભાઈ વણઝારા, ખુશપાલ વિનોદભાઈ વણઝારા, અનિલ મકડાભાઈ વણઝારા, પિયુષ પર્વતભાઈ વણઝારા, જગદીશભાઈ ઉર્ફે જયેશ વણઝારા અને અજય કુમાર વણઝારા. અગિયાર આરોપીઓ સામે જુગાર ધારા હેઠળ વારસિયા પોલીસે ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, ASHA NEWS GUJARATI, Vadodara.